જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો? મિત્રો, બધા મજામાં છે? હું પણ મજામાં જ છું. જો, કિંજલ ખાય છે કા? ખાઈ લીધું બાકી? ખાઈ લીધું? તો મેં ખાઈ લીધું છે, કિંજલે ખાઈ હોય. અને સુરતમાં છે ને લગભગ કાલ 10 વાગ્યાનો વરસાદ આવે છે કા? કાલ રાતે. જો, તમને બતાવું. જો, 10 વાગ્યાનો વરસાદ ચાલુ છે. તો કેટલું પાણી ભરાઈ ગયું. જો, અમારી શેરીમાં જો પાણી એક પર કોઈ જાતું નથી. તો અમારી રૂમમાં જો, રૂમમાં થોડુંક જ બાકી છે. જો પાણી આવે ને, આ રાતે તો પાણી ભરાઈ ગયું છે. ધોધમાર વરસાદ ચાલુ છે. બીજે બધે તો પાણી ભરાઈ ગયા છે. નિશાળોમાંથી બાળકોને પણ છૂટા કરી દીધા. તો આવો મિત્રો, સુરતમાં વરસાદ છે કા? એક લાઇટ વહી ગઈ છે. જો, લાઇટ નથી, સવારની લાઇટ વહી ગઈ. વરસાદ એક પર ચાલુ છે કાલ રાતનો 10 વાગ્યાનો કા? બધે પાણી એટલા ભરાઈ ગયા કે વાત જ પૂછો. મિત્રો, વિડીયોમાં વિચારી રહ્યો, હું તમને બતાવી દઉં કેટલો વરસાદ આવે છે અને કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયા કા? તો અમારા રૂમથી જુઓ તમે ખાલી, પાણી સામું દેખાય જુઓ.
અહીં અંદર ગરી ગયું હતું પાણી સવારમાં.
રાતે કા?
સવારમાં.
રાતે પાણી અંદર આવી ગયું હતું ને સવારે તો જોવા કિંજલે પોતો મૂકેલો છે કા? જો, વાહન નીકળે ને તોય તે પાણી અંદર રૂમમાં આવતું જાય, છાંટા ઉડે ને એટલે કા? એ તો અહીંયા ઓલું પાણી વહી જાય એવું છે એટલે વાંધો ન આવે કા?
ભૂંગળું તોડી નાખ્યું મેં.
ભૂંગળું તોડ્યું છે જો આ.
બીક હતી પાણી અંદર.
પેલા ભૂંગળું ભૂંગળું હે, જો વરસાદ લાગે કા? મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ધાબા ઉપર જઈને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ધાબા ઉપર વરસાદ આવે છે. જુઓ કેવો વરસાદ આવે છે. જુઓ, ધાબા ઉપર પાણી ભરાઈ ગયું.
જો આ શેરીમાં. આ છે સુરતનો વરસાદ. જો અહીંયા મકાન બનવાનું ચાલુ છે. પવન છે હો પાછો, જો. જો ધાબામાં મિત્રો તમે જુઓ ખાલી કેટલું કેટલું પાણી ભરાણું, જુઓ. આકાશમાં તો કઈ દેખાતું જ નથી, જો. આવો મિત્રો, સુરતનો વરસાદ છે. જો છત્રી છે ને, પવન એટલો પડે છે ને કે વાત જ પૂછો. એક ધારો લગભગ કાલ 10 વાગ્યાનો ચાલુ છે. જો. તો આ ભૂંગળું તૂટી ગયું છે અમારે, એટલે પાણી વયું જાય છે, નકર ધાબા ઉપર તો બહુ પાણી ભરાય. અમે હાવ નીચે રહેવી છે, હાવ નીચે રહેવી છે એટલે પાણી અંદર આવી જવાની શક્યતા રહે. તો હજી મિત્રો વિડીયોમાં બન્યા રહીજો, તો તમને બતાવી કેટલો વરસાદ આવે છે.
તો હર્ષદ જો હવે કામે જાય છે. મારે હાલનો વરસાદ એક ધારો ચાલુ છે અને સવારની આજ લાઈટ નથી. તો જો હર્ષદ કામે જાય છે, તમે જુઓ.
વરસાદ તો છે ને મિત્રો આવ્યા કરે, કામે તો જવું જ પડે, નકર ખાવું શું કા? લાઇટ તો છે નહીં, પણ અમારે છે ને જનરેટર ચાલુ કરે એટલે છે ને વાંધો ન આવે અમારે. હા. હાલો તો મિત્રો, એ કારખાને વિડીયોમાં બન્યા રહીજો અને તમને બતાવીશ વચમાં કેવો વરસાદ આવે છે, ક્યાં ક્યાં પાણી ભરાય છે. Bye bye, Tata.
હા.
તો મિત્રો, હવે છે ને અક્ષરધામમાં હું પહોંચી ગયો છું. હું તમને બતાવું કે અક્ષરધામના ગેટ પાસે કેટલું પાણી ભરાઈ ગયું છે. વિડીયોમાં બન્યા રહીજો. જુઓ, તમે જોઈ શકો છો, આ પાણીમાં આપણે હાલવાનું છે. આપણો રસ્તો છે ને બીજો છે, પણ આ તમને ખાલી પાણી બતાવવા હાટું થઈને હું અહીં ચાલ્યો છું. જો.
તે પાણી જોવો એક વખત કેટલું ભરાઈ ગયું, જોવો. મારા પગ છે, જોવો. જોવો ગાડીઓ જોવો તમે. તમને ખાલી પાણી બતાવવા હાટું છે ને અહીંથી હાલ્યો. તો પાણી જોવો એક વખત કેટલું ભરાઈ ગયું. મિત્રો, આવી રીતના પાણી ભરાઈ ગયું છે અક્ષર ધામના અને અક્ષર ડાયમંડના વચ્ચેનો જે રસ્તો આવે ને એ, કેમ કે હું તો છે ને નીલકંઠ બાજુથી હાલું છું, પણ તમને ખાલી પાણી કેટલું ભરાણું છે ને એ બતાવવા માટે હું અહીંથી હાલ્યો છું. જો આ રિક્ષા આવે છે, જો રિક્ષા કેમ જાય છે તમે જોવો ખાલી, જો. જો રિક્ષામાં પાણી જવા માંડ્યું છે, એટલું તો પાણી આવે છે. જો તમે જોઈ શકો છો. પાણી જોવો એક વખત તમે. આ છે સુરતનો વરસાદ. જો. જો મારા પગ જોવો ક્યાં સુધી થઈ ગયા. પાણી તો ઠેઠ સુધી છે જ તે. જો. જો. હાલો તો આપણે છે ને અહીંથી. તો મિત્રો જો હું ઘરે આવી ગયો છું કામેથી અને જો કિંજલ જો ભાત વઘારે છે કા. બહુ વરસાદ આવ્યો છે, ભાત ખાવાનું મન શું છે કા. વઘારેલા ભાત જુઓ, ટમેટા, લીલા મરચાં, મીઠો લીમડો, ડુંગળી, બટેટા કા બધું સુધારી નાખ્યું હતું કા પછી. હા, મસ્તીના લાગે લીમડો હોય ને એટલે. લીલા વટાણા કા. જો. જો કિંજલ અમારી હાટુ સિંગ બાફી છે કા. હું આવ્યો ને ત્યાં બાફી નાખી છે કા, એને ખબર નહોતી.
સરપ્રાઈઝ આપી.
સરપ્રાઈઝ આપી લ્યો. ખાલી સિંગ બાફી એની સરપ્રાઈઝ આપી કા.
બે દિવસ કહેતા હતા.
હા, વરસાદ પડે ને એટલે બાફેલી સિંગ ખાવાની મજા આવે કા.
જો આ બધી વસ્તુ નાખે છે કિંજલ કા, બધું ભેગું નાખી દેવાનું. વઘારની વાત થઈ હો, સુગંધ, વઘારની સુગંધ આવી કા. વટાણા, વટાણા નાખે છે પછી. સિમ્પલ છે આવ કા, ઘડીકમાં બની જાય. હે, વઘારેલા ભાત એટલે. તો મિત્રો જુઓ છે ને, કિંજલે છે ને ભાત બનાવી નાખ્યા છે વઘારેલા કા. જુઓ, વઘારેલા ભાત, વેફર, સીભડા.
ભાત અરે ફુદીનાની વેફર મજા આવે ખાવાની.
હા, તને જ બહુ ભાવે. જો.
આમ કરું ઠરી જાય કા.
કા પછી જો શીંગ બાફી છે કા. તો ચાલો બધા મિત્રો ખાવા કહી દે.
હાલો બધા મિત્રો.
વઘારેલા ભાત ખાવા એ તો.
ભાત હોય એટલે અમારે કાંઈ ન જોવે.
જો.
શાક, રોટલો, રોટલી કાંઈ ન હાલે.
વરસાદ આવ્યો ને લોકો ભાત બનાવવા છે.
ભાત વઘારેલા ને ફુદીના ને વેફર હોય એટલે બસ.
જો. સીભડા.
બધું આવી ગયું.
દેશી સીભડા હો. તો ચાલો મિત્રો, બધા જમવા જમી લઈએ. મિત્રો જો અમે જમી લીધું છે. તો જો હવે છે ને અમે સિંગ ખાવા બેઠા, તો સિંગ બાફી લીધી ને કા એકલી એકલી ખાવા મળી છે તો મને કહેતી નથી.
કીધું ખરી એમ.
હે?
કીધું તો ખરી એમ.
તો ચાલો મિત્રો, સિંગ ખાઈ લેવી કા. તો મિત્રો, મારો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો કા. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કા. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતા.